નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચના પાલેજ પોલીસ મથકમાં આગામી ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વને અનુલક્ષીને પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.બી. સૈદાનીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં પાલેજ પોલીસ મથકના તાબા હેઠળના ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.એ. સૈદાનીએ હિન્દુ મુસ્લિમ સમુદાયના ગણેશોત્સવ તેમજ ઈદ મિલાદ પર્વની કોમી એકતા, સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. તો સાથે સાથે કોઈ પણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરીને જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.બી. સૈદાનીએ કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા માટે વિશેષ અપીલ કરી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, પાલેજ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.